નમસ્કાર, શું તમે જાણો છોની સિરીઝમાં આપનું સ્વાગત છે. આજની આ સિરીઝમાં આપણે હાઈવે એટલે કે રાજમાર્ગ વિશે વાત કરીએ ત્યારે સામાન્ય રીતે હાઈવે એક રાજ્યમાંથી બીજા રાજ્યને જોડતો હોય છે, પરંતુ શું તમે એવા રાજમાર્ગ વિશે જાણો છો કે જે એક રાજ્ય કે એક દેશ જ નહીં પણ 14 દેશને જોડે છે? તો ચાલો દુનિયાના સૌથી લાંબા આ રાજમાર્ગ વિશે જાણીએ. તો પેન અમેરિકન હાઈવે અથવા તો આપણે એને પાન અમેરિકન હાઈવે પણ કહી શકીએ. આ રસ્તો એટલો લાંબો છે કે જો રોજની 500 કિલોમીટરની મુસાફરી કરીએ તો પણ તેને પૂર્ણ કરવામાં 2 મહિનાથી પણ વધુ સમય લાગે છે. આ રસ્તો એક પણ યુટર્ન લીધા વિના 14 દેશોમાંથી પસાર થાય છે. આ રસ્તે મુસાફરી કરવા માટે લગભગ 30,000 કિલોમીટરની મુસાફરી કરવી પડે છે. આ દુનિયાનો સૌથી લાંબો રોડ ગણાય છે, જેને પેન અમેરિકન હાઈવે અથવા તો પાન અમેરિકન હાઈવે તરીકે ઓળખાય છે. આ હાઈવે એક એવો લાંબો રસ્તો છે જે Mexico, Guatemala, Panama, El Salvador, Honduras, Costa Rica જેવા ઉત્તર અમેરિકન દેશોમાંથી પસાર થાય છે. આ ઉપરાંત ઇક્વાડોર, કોલંબિયા, આર્જેન્ટિના, પેરુ અને ચીલી સહિતના દક્ષિણ અમેરિકન દેશોમાંથી પણ આ માર્ગ પસાર થાય છે. આ હાઈવે ગિનિસ બુક ઓફ રેકોર્ડ્સમાં વિશ્વના સૌથી લાંબા મોટરેબલ રોડ તરીકે પણ સ્થાન પ્રાપ્ત કરી ચૂક્યો છે. અમેરિકા, કેનેડા અને મેક્સિકોમાં આ રસ્તાના વિવિધ વિકલ્પો પણ જોવા મળે છે. તે કારણે જ આ હાઈવે પર પણ જુદા જુદા રૂટ જોવા મળે છે. આ રોડ પર ડ્રાઇવિંગ કરતી વખતે યુટર્ન લેવાની જરૂર પડતી નથી. 14 દેશોના સીધા માર્ગે તમે અહીં પ્રવાસ શરૂ કરી શકો છો. જો આ રોડના નિર્માણની વાત કરીએ તો વર્ષ 1925માં આ રોડનું નિર્માણ શરૂ કરવામાં આવ્યું હતું. આ હાઈવે ખરેખર એક સિંગલ રોડ નહીં પણ વિવિધ રાષ્ટ્રીય ધોરીમાર્ગોનું એક વિશાળ નેટવર્ક છે. આ રોડ પર મુસાફરી કરવી એક અદ્ભુત અને અવિસ્મરણીય એવો અનુભવ છે. અહીં મુસાફરી કરવી એ દુનિયાના એક મોટા ભાગની સંસ્કૃતિ અને ભૌગોલિક વિવિધતાને ખૂબ જ નજીકથી જોવાનો અને માણવાનો અનુભવ છે.
ગાઢ જંગલો અને રણને સમાવતો આ હાઈવે જુદા જુદા વાતાવરણમાંથી પસાર થાય છે. જો કે આ હાઈવેનો પ્રવાસ પૂર્ણ કરવામાં લગભગ 60 દિવસ લાગે છે. ત્યારે આ એક સાહસની મુસાફરી પણ કહી શકાય, કારણ કે આ હાઈવેમાંથી પસાર થતા જુદા જુદા ભૌગોલિક સ્થળો ઉપરાંત કેટલાક એવા સ્થળો પણ આવે છે કે જ્યાં મોટા પ્રમાણમાં ગુનાઓ આચરવામાં આવે છે. જો કે કેટલાક સાહસિક લોકો આ હાઈવેને સફળતાપૂર્વક પાર કરી પણ શક્યા છે. ત્યારે આ પ્રવાસને પૂર્ણ કરતા લગભગ 60 દિવસ એટલે કે 2 મહિના નીકળી જાય છે. જો કે આ સમય એ વાહનની ગતિ ઉપર આધારિત છે. તો દર્શક મિત્રો, દુનિયાના આ લાંબા રાજમાર્ગ વિશે હવે તમે જાણ્યું ને? તો શું તમે જાણો છો ની સિરીઝમાં આવી જ અવનવી વાતો સાથે ફરી મળીશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો.